સુરતના વેસુ વિસ્તારમાં આલીશાન ધર્મભૂમિ લબ્ધિભૂમિનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં દેશ વિદેશથી ભક્તો પધાર્યા હતા. સુરતના વેસુ વિસ્તારમાં આવેલી આલીશાન ધર્મભૂમિ લબ્ધિભૂમિનું તારીખ 31 ડિસેમ્બરના રોજ શાહી અને ઐતિહાસિક ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. લબ્ધિભૂમિ એ પોતાના ભવ્ય પ્રારંભ સાથે સુરત શહેરને ધાર્મિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ નવી ઓળખ આપી છે. આ ઉદ્ઘાટન પ્રસંગે માત્ર દેશમાંથી જ નહીં, પરંતુ વિદેશના વિવિધ ખૂણાઓ, Japan, America, New Zealand, Africa, Canada, London અને દુબઈ સહિત અનેક દેશોથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. લબ્ધિભૂમિના સદ ઉપદેશક સદગુરુ અધ્યાત્મ નિશી જૈન આચાર્ય શ્રી અજીત યશ સુરીશ્વરીજી મહારાજે ઉદ્ઘાટન પ્રસંગે પધારેલા શ્રદ્ધાળુઓને સંબોધતા જણાવ્યું હતું કે શાસનની આરાધનાથી પ્રાપ્ત થયેલી સંપત્તિ જ્યારે સન્મતિ અને સદવિચાર સાથે જોડાય છે, ત્યારે લબ્ધિભૂમિ જેવી સુકૃત રચનાઓ સાકાર થાય છે. લબ્ધિભૂમિમાં નિર્મિત બે વિશાળ ભવનો, ચંદન કાષ્ઠથી તૈયાર કરાયેલ બેનમૂન પાટ, અતિભવ્ય મ્યુઝિયમ અને આર્ટ ગેલેરી જેવા સ્થાપત્ય જોવા માટે આશરે 6 કલાક જેટલો સમય પણ ઓછો પડે તેવો અનુભવ ભક્તોએ વ્યક્ત કર્યો હતો.
જી, હું તુષાર મહેતા અને છે પરેશભાઈ શેઠ, જેઓ સુરતના જૈન શ્રેષ્ઠીઓમાં આગેવાન, હરોળના કાર્યકર્તા અને એક સમાજને જોડતી કડીના જે મુખ્ય કાર્યકર છે પરેશભાઈ, આજે સુરતની શાન અને વેસુમાં આલીશાન એવું જે કહેવાય છે એવું લબ્ધિભૂમિ આરાધના ભવન, જેમાં હજારો જૈનો સાથે બેસીને એમ પોતાની આરાધના સાધના કરી શકશે, પોતાના આત્માનું કલ્યાણ કરી શકશે, એવા આરાધના ભવનનું આજે પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી અજિત્ય શ્રી મહારાજા તથા પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી જો ભાઈ મહારાજના હુલામણા નામથી ઓળખાય છે, એવા પૂજ્ય સંસ્કાર યશ્રીજી મહાસાહેબના માર્ગદર્શનથી અને પ્રેરણાથી અદ્ભુત આશરે 4000 વાર ભૂમિમાં નિર્માણ પામેલ એવું લબ્ધિભૂમિનું આજે વિધિવત રીતે આરાધના માટે ખુલ્લું મૂકવામાં આવ્યું, ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
ત્યારે એમને એવો વિચાર આવેલો કે ભાઈ મહારાજ, મને એક દેરાસર પેલા બાંધવું છે, ને પછી અપાશ્રો સાધુ સાધ્વીજીનો, ને પછી મમ્મીને કીધું કે બેન્ક્વેટ હોલ એવા લાભો પણ લેવા છે. તો પછી મહારાજ સાહેબે કીધું કે આ પ્રોજેક્ટ છે. ત્યારે વેસુમાં કંઈ નહીં હતું, નથિંગ. બટ એવા વિચાર મહારાજ સાહેબના હતા કે એકચ્યુઅલી વેસુમાં આખી જૈન વસ્તી આખી ડેવલપ થઈ જશે. આજે અમે જે જોઈ છે એ અમારા કારણથી તો કંઈ જ નથી, પેરેન્ટ્સ ને ગુરુના આશીર્વાદથી જ આવું થાય છે. એટલે એવો અમારે બિલીફ છે કે જે હવે ભાઈ મહારાજ કહે છે એ માનીએ, ચેન્જ થવા જાય આપના સોલને પણ, કે આપણે મનથી આપણે બહારગામ રહે કે આપણે સપોઝ દેરાસર, પૂજા બધું કમ્પલસરી. મમ્મા પેરેન્ટ્સના સંસ્કાર તો છે ને બીજા ગુરુને ભાઈ મહારાજના સંસ્કાર.
Bureau report, S24 news, Surat.